નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર પંદર આર્થિક વિકાસ. એનો આજે આપણે એક મહત્વપૂર્ણ પ્રશ્ન જોવાનો છે, બરાબર? તો આ વિડીયોને બને ત્યાં સુધી સ્કીપ ના કરતા, કારણ કે અહીંયાથી રોકડા ત્રણ માર્ક છે, રોકડા રોકડા અને રોકડા ત્રણ માર્ક, બરાબર છે? ચાલો આપણે આજનો વિડીયો જોઈએ, શું છે આ વિડીયોની અંદર અને શું આજનો પ્રશ્ન ખાસ છે આપણો, બરાબર છે? તો આજનો આપણો પ્રશ્ન છે બજાર પદ્ધતિ, ચેપ્ટર નંબર પંદર નો મોસ્ટ મોસ્ટ અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન હોય તો એ આ પ્રશ્ન છે બજાર પદ્ધતિ, બરાબર છે? ત્રણ માર્કની અંદર અત્યારે જ ટીક કરી નાખો, બરાબર, કે બજાર પદ્ધતિ એટલે શું, તેના લક્ષણ જણાવો અથવા તો ટૂંકનોંધ લખો બજાર પદ્ધતિ, બરાબર છે? આની અંદર નાના નાના બીજા બે બે માર્કના પ્રશ્નો પણ નીકળે છે, ત્રણ માર્કનો પણ પ્રશ્ન આખે આખો બને છે. બધા પ્રશ્નો તમને હું ટીક કરાવી દઈશ, બરાબર છે? કારણ માત્ર ખાલી કારણ એક જ છે, એનું ધ્યાન અહીંયા તમારે દેવાનું છે, બરાબર છે? જો અહીંયા ધ્યાન હશે એટલે એક કઈ પ્રશ્ન હું છૂટવા નહીં દઉં, બરાબર? ચાલો, હવે આની પહેલાના વિડીયોની અંદર આપણે એક સરસ ચર્ચા કરી હતી કે ઉત્પાદનોના સાધનની ફાળવણી, એમાં ચાર આપણે નિરાકરણ જોયા હતા. હવે કોઈ પણ દેશ છે ને બધી વસ્તુના ફાળવણી કરવા માટે અમુક અમુક પદ્ધતિનો ઉપયોગ કરે છે. હવે આ અમુક દેશ એવા છે કે જે બજાર પદ્ધતિનો ઉપયોગ કરે છે, અમુક દેશ એવા છે કે જે સમાજવાદી પદ્ધતિનો ઉપયોગ કરે, અમુક દેશ એવા છે કે જે મિશ્ર અર્થતંત્ર પદ્ધતિનો ઉપયોગ કરે. એમાંની આજે આપણે પહેલી પદ્ધતિ જોવાની છે વિડીયોની અંદર, જે છે બજાર પદ્ધતિ, બરાબર છે? બજાર પદ્ધતિ નામ જ છે બજાર, બજાર પદ્ધતિ, બરાબર? જોઈએ શું છે બજાર પદ્ધતિ. ત્રણ માર્કની અંદર ટીક કરી લ્યો પહેલા, બરાબર, કે બજાર પદ્ધતિ એટલે શું અને તેના લક્ષણો જણાવો અથવા બજાર પદ્ધતિ વિશે નોંધ લખો. જોઈએ બજાર પદ્ધતિ શું છે. અમેરિકા અને જાપાન વગેરે જેવા દેશોએ પોતાનો આર્થિક વિકાસ બજાર પદ્ધતિથી કર્યો હતો. કોઈ પણ દેશને પોતાનો જો વિકાસ કરવો હોય તો એની પાસે ત્રણ પદ્ધતિઓ છે. એક આ બજાર પદ્ધતિ, બીજી સમાજવાદી પદ્ધતિ અને ત્રીજી મિશ્ર અર્થતંત્ર. એમાંથી અમેરિકા અને જાપાન જેવા દેશોએ પોતાનો વિકાસ કઈ રીતે કર્યો, આર્થિક વિકાસ, પોતે પૈસા કઈ રીતે કમાણો એ દેશ, તો કે એની કરી છે બજાર પદ્ધતિ અપનાવી. માર્કેટની અંદર કઈ પદ્ધતિ ફેલાવી દીધી એની સરકારે? બજાર પદ્ધતિ એપ્લાય કરાવી બધાય પાસે, બરાબર? તો પહેલા તો એક માર્કનો પહેલી પહેલા જ પેરેગ્રાફમાં પહેલી જ લીટીમાં પહેલો જ પ્રશ્ન, બરાબર? અમેરિકા અને જાપાનની નીચે તમે અંડરલાઈન કરી લેજો, કયા દેશે બજાર પદ્ધતિથી આર્થિક વિકાસ કર્યો હતો, બરાબર છે? ઈ છે અમેરિકા અને જાપાન. હવે અહીંયાથી ખરું ખોટું પણ બને, એમસીક્યુ પણ બને અને ખાલી જગ્યા પણ બને, બરાબર? આગળ બજાર પદ્ધતિને મૂડીવાદી પદ્ધતિ પણ કહે છે. હાલો બીજો પ્રશ્ન આવ્યો, બજાર પદ્ધતિનું બીજું નામ જણાવો, બરાબર? તો ઈ કયું છે? મૂડીવાદી પદ્ધતિ, બરાબર છે? ફરીથી આર્થિક વિકાસ કયા દેશે કર્યો છે બજાર પદ્ધતિ દ્વારા? તો કે અમેરિકા અને જાપાન. બીજું, બજાર પદ્ધતિને બીજા કયા નામે ઓળખાય છે? મૂડીવાદી પદ્ધતિ. બરાબર છે. હાલો, આની બીજી શું ખાસિયત છે? તો કે આ પદ્ધતિમાં રાજ્યનો હસ્તક્ષેપ હોતો નથી. મતલબ આમાં સરકાર ખાલી ટેક્સ જ લે છે, બાકી તમે ગમે એમ માર્કેટમાં વસ્તુને વેચો, કોઈ પણ કંપની ગમે એ વસ્તુ ગમે એ બનાવીને વેચી નાખે. બરાબર છે. કોઈ પણ વસ્તુ તમને માર્કેટમાં મળે એમાં સરકારનો કે હસ્તક્ષેપ હોતો નથી. આગળ, તેથી તેને મુક્ત અર્થતંત્ર તરીકે પણ ઓળખાય. ચાલો, બજાર પદ્ધતિનું હજી એક નામ આવ્યું, કયું? મુક્ત અર્થતંત્ર. મતલબ દેશની ઇકોનોમીને બજાર પદ્ધતિ સાથે કોઈ લેવા દેવા જ નથી. માર્કેટ ગમે એમ કરે, કોઈ પણ કંપનીનો માલિક ગમે એ વસ્તુ બનાવીને ગમે એટલા ભાવમાં વેચે, કાંઈ સરકારને ફેર નથી પડતો. બરાબર, સરકારને ખાલી એનો ટેક્સ મળી જવો જોઈએ. બરાબર છે. આ પદ્ધતિમાં બજાર તંત્ર સંપૂર્ણપણે કેવું હોય છે? મુક્ત હોય. બધાય માલિકો એની રીતે મુક્ત છે, બધાય પોતાની પ્રાઇવેટ કંપનીના માલિકો જ છે. મજા આવે એમ વસ્તુઓ વેચો. બરાબર, સરકારની એમાં કોઈ પણ ચોક્કસ ભૂમિકા હોતી નથી. બરાબર છે. હાલો, આ સમજીએ આપણે ફરીથી પાછી બજાર પદ્ધતિ. અમેરિકા અને જાપાન જેવા દેશોએ પોતાનો વિકાસ આ પદ્ધતિથી કર્યો છે. કઈ પદ્ધતિ? બજાર પદ્ધતિ. બરાબર છે. બજાર પદ્ધતિ છે એને બીજી કઈ કહેવાય? મૂડીવાદી પદ્ધતિ. ત્રીજો મુદ્દો, સરકારનો કોઈ હસ્તક્ષેપ હોતો નથી. બરાબર, મજા આવે એમ બધા એમાં બજારમાં કરતા હોય છે, બધા માલિકો મજા આવે એમ કરે. બરાબર. હાલો, હવે આના ચોક્કસ આપણે એક લક્ષણો જોઈએ. હવે જો અહીંયા આખો પ્રશ્ન એવો પૂછાય કે બજાર પદ્ધતિ વિશે નોંધ લખો. બરાબર, તેમાં બધું લખવાનું થશે. આજે આ વિડીયોમાં હું જેટલું કરાવું છું બધું આઈએમપી છે, પરંતુ પરંતુ હવે ધ્યાન આપજો, વચ્ચેથી કટકો કરીને પૂછે, કટકો કરીને બે માર્કમાં. કેટલા માર્કમાં? બે માર્કની અંદર અહીંયાથી ક્વેશ્ચન પૂછે લક્ષણો વાળો, કે બજાર પદ્ધતિના લક્ષણો જણાવો. તો ખાલી લક્ષણો તમારે છ લક્ષણો જ લખવાના છે, તો એના પછી બે માર્ક જ હોય. બરાબર છે. ચાલો જોઈએ શું છે લક્ષણો, કેવા કેવા લક્ષણો હોય આ પદ્ધતિના. તો કે ઉત્પાદનના સાધનોની માલિકી વ્યક્તિગત કે ખાનગી હોય છે. આમાં સરકારનું કાંઈ હોતું નથી. આવા દેશની અંદર માલિકી કોની હોય છે? કાં તો પોતાની ખુદની હોય, કાં તો ખાનગી કંપની હોય. વ્યક્તિગત તો ખાનગી કંપની, બે પાર્ટનરશીપમાં કઈ રીતના, સરકારનો આમાં કાંઈ હોતું નથી. બીજો મુદ્દો, બજાર પદ્ધતિમાં આર્થિક પ્રવૃત્તિ કેન્દ્રમાં નફો હોય છે. ગમે એમ કરી નફો થવો જોઈએ. પબ્લિકને ફાયદો થાય, ગેરફાયદો થાય, નુકસાની થાય, હેલ્થ હારે છેડછાડ થાય, ગમે ઈ થાય, પણ ઓનલી ફોર શું હોવું જોઈએ? કેન્દ્રમાં શું હોવું જોઈએ? રૂપિયા હોવા જોઈએ. નફા સિવાય વાત જ નહીં કરવાની. બરાબર. ત્રીજો મુદ્દો, ગ્રાહકોને પસંદગી કરવાની આમાં વિશાળ તક મળે. હાલો, આ એક ફાયદો છે આમ જોવા જઈએ તો. હવે બધાય પોતપોતે નફો કેન્દ્રમાં રાખીને કામ કરતા હોય, બધાય સારામાં સારી પ્રોડક્ટ ગામમાં મેળવશે, મળશે અલગ અલગ રીતે, તો બજારમાં પબ્લિકને એક ફાયદો થઈ જાય. અહીંથી ન મજા આવે બાજુમાં લઈ લો, બાજુમાં સારું નથી, એની બાજુમાં એનાથી સારું હોય છે, ત્યાંથી લઈ લો. એટલે ગ્રાહકોને પસંદગી કરવાની પૂરેપૂરી તક મળે આ પદ્ધતિની અંદર. એટલે ત્રણ મુદ્દા થયા આપણે. ચોથો મુદ્દો, સરકારનો બજારમાં હસ્તક્ષેપ હોતો નથી, સરકારને કાંઈ લેવા દેવા હોય નહીં. પાંચમો મુદ્દો, ઉત્પાદનના સાધનોની ફાળવણી નફાના આધારિત થાય છે. કેટલો નફો એના ઉપર માર્કેટમાં વસ્તુ બહાર નીકળે. બરાબર. છઠ્ઠો, આર્થિક નિર્ણયો ભાવતંત્રના આધારે લેવાય છે. આર્થિક નિર્ણય છે બધા પોતે ભાવતંત્રના આધારે લઈને બધા નક્કી કરે કે ભાઈ કેટલા રૂપિયાની વસ્તુ તો આટલાની, બરાબર? કોઈ વસ્તુ ફિક્સ હોતી નથી, બરાબર છે? ફરીથી લક્ષણો જોઈ લઈએ શું કહે છે. તો કે પેલું, ઉત્પાદનના સાધનોની માલિકી છે એ વ્યક્તિગત કે ખાનગી હોય છે. બીજો મુદ્દો, બધા બજાર પદ્ધતિમાં આર્થિક પ્રવૃત્તિના કેન્દ્રમાં નફો હોય છે. હાલો, એનાથી આગળ, ગ્રાહકોને પસંદગી કરવાની વિશાળ તક મળે છે. ચોથો મુદ્દો, સરકારનો બજારમાં હસ્તક્ષેપ હોતો નથી. પાંચમો મુદ્દો, ઉત્પાદનના સાધનોની ફાળવણી છે નફાના આધારે થાય. છઠ્ઠો મુદ્દો, આર્થિક નિર્ણયો ભાવતંત્રના આધારે લેવાય છે, બરાબર છે? તો સરસ એવો તમે એનો સ્ક્રીનશોટ લઈ લ્યો. મોસ્ટ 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 આઈએમપી પ્રશ્નો છે. હજી આગળ આ પ્રશ્નનો જવાબ આપણે બાકી છે સમજવાનો, હજી સમજવાનો છે આગળનો મુદ્દો, બરાબર? એટલે આટલાનો સ્ક્રીનશોટ લઈ લ્યો, વિડીયો સ્કીપ કરીને ક્યાંય પણ ન જતા. હજી આગળનો પ્રશ્ન આનાથી એ મોસ્ટ આઈએમપી આવે છે, આની અંદરનો અંદરનો, બરાબર છે? તો સરસ એવાનો સ્ક્રીનશોટ લઈ લ્યો. ઓકે, ચાલો નેક્સ્ટ. હવે અહીંયાથી પણ બે પ્રશ્નો નાના નાના સરસ નીકળે છે, જે બે બે માર્કમાં પૂછી શકાય એમ છે, બરાબર? એ છે બજાર પદ્ધતિના લાભ જણાવો, બે માર્કમાં, બરાબર? અને બીજું બજાર પદ્ધતિની ખામી જણાવો. હાલ આ પણ બે માર્કનો. અને મોટો પ્રશ્ન તો નીકળે છે કે બજાર પદ્ધતિ વિશે માહિતી આપો, એમાં તમારે બધું લખવાનું થશે, બરાબર? આ વિડીયોમાં તમને જેટલી માહિતી મળી બધી માહિતી તમારે બજાર પદ્ધતિમાં લખવાની થશે. પણ અંદરથી નાના નાના જે પ્રશ્નો નીકળે છે એ સરસ તૈયાર કરીને જવા બોર્ડની અંદર, બરાબર? એટલે સરસ એવા માર્ક તમને આવી જશે, બરાબર? જોઈએ હાલો, બજાર પદ્ધતિઓ કોઈ દેશની અંદર છે તો એ દેશને શું લાભ થાય ભાઈ, બરાબર? જોઈએ આપણે પેલું, વ્યક્તિનું આર્થિક સ્વાતંત્ર્ય જળવાય છે, વ્યક્તિના પૈસા વ્યવસ્થિત યુઝ થાય, પેલો મુદ્દો. બીજો, ઉત્પાદનના સાધનોનો મહત્તમ અને કાર્યક્ષમ ઉપયોગ થાય છે, મન ફાવે વાહનો બધા સાધનો વપરાતા નથી. આગળ, મહત્તમ ઉત્પાદન હાંસલ કરી શકાય, મેક્સિમમ ઉત્પાદન કરી શકાય એમાં કોઈ પણ વસ્તુનું. આગળ, નવા નવા સંશોધનો થતા રહીએ જેથી આર્થિક વિકાસને વેગ મળે, ડેઈલી કંઈક નવી પ્રોડક્ટ બનશે, બરાબર? આગળ, સ્પર્ધાને કારણે વસ્તુની ગુણવત્તા શ્રેષ્ઠ બને. હવે આની અંદર શું હોય આ પદ્ધતિમાં કે બજારની અંદર જે બજાર પદ્ધતિ છે એની અંદર શું હોય કે માર્કેટની અંદર એક સ્પર્ધા થતી, ઓલો કે હું સારું બનાવું, આ કે હું સારું બનાવું, એના કારણે શું થશે, વસ્તુની ક્વોલિટી સુધરી જશે, બરાબર? ફરીથી આપણે આના લાભ જોઈ લઈએ જે આઈએમપી છે. વ્યક્તિનું આર્થિક સ્વાતંત્ર્ય જળવાય, પહેલો મુદ્દો. બીજો લાભ એનો, ઉત્પાદનના સાધનોનો મહત્તમ અને કાર્યક્ષમ ઉપયોગ થાય છે. ત્રીજો મુદ્દો, મહત્તમ ઉત્પાદન હાંસલ કરી શકાય, મેક્સિમમ તમે પ્રોડક્શન કરી શકો. ચોથું, નવા સંશોધનોનો ઉત્પા નવા સંશોધનો થતા રહે જેથી આર્થિક વિકાસને વેગ મળે છે. પાંચમું, સ્પર્ધાના કારણે વસ્તુની ગુણવત્તા કેવી બને છે, શ્રેષ્ઠ બની જાય છે. હવે જો આટલું તો હાલો સમજાણું, આને લક્ષણ જોઈ લીધા આપણે, લાભ જોઈ લીધા. હવે લાભ હોય તો સીધી વસ્તુ છે, ગેરલાભ હોય ભાઈ પદ્ધતિના બધી વસ્તુના સિક્કાની હંમેશા બે બાજુ હોય, લાભ લાભ અને ગેરલાભ. એટલે હવે આમાં અમુક અમુક આ પદ્ધતિની ખામી પણ હશે કે આ પદ્ધતિ હોય તો દેશમાં કઈ કઈ નુકસાની જવાની શક્યતાઓ છે, તો એને કહેવાય ખામી. જે બે માર્કનો પ્રશ્ન છે, બજાર પદ્ધતિની ખામીઓ જણાવો, આ પ્રશ્ન ઓલરેડી બોર્ડે પૂછેલો છે, બરાબર? પેલો પેલી કઈ ખામી છે જો, નફો છે કેન્દ્રમાં હોવાથી મનો મોજ મસ્તીની જે શોખ વસ્તુ, મોજ મોજ શોખની વસ્તુઓ છે એનું ઉત્પાદન વધારે થાય અને પ્રાથમિક જરૂરિયાતોનું ઉત્પાદન ઘટે. જો આવી જ નુકસાની, તમે છૂટ આપી દો માર્કેટને, મન ફાવે એમ કરો એટલે પબ્લિક કઈ બાજુ જાહે? મોજ શોખ બાજુ. તો એનું ઉત્પાદન વધતું જાય, જરૂરિયાતનું ઉત્પાદન ઘટતું જાય. આ પેલી ખામી. બીજી ખામી, કુદરતી સંપત્તિનો વ્યય થાય, બધા મન ફાવે એમ વસ્તુ વાપરે, કારણ કે સરકારનું કોઈ નિયંત્રણ છે જ નહીં, સરકાર પૂછતી જ નથી તમે કેટલું સંસાધન વાપર્યું, બરાબર. ત્રીજો મુદ્દો, ગ્રાહકોનું શોષણ થાય, ગ્રાહકો મન ફાવે એમ લૂંટાય. આજે આ વસ્તુ એટલા મળતી હોય, કાલ એથી સસ્તામાં મળે, મોંઘામાં મળે, બે ઓપ્શન છે. ચોથો મુદ્દો, આવકની અસમાનતામાં વધારો થાય, બધાની આવક વિખાઈ જાય. પાંચમું, ઇજારાશાહી એટલે વસ્તુ ભાડે આપવાનું ચાલુ થઈ જાય, વધારે મન ફાવે એમ ભાડા લેવાનું ચાલુ થઈ જાય. આગળ આર્થિક અસ્થિરતા અને મજૂરોનું શોષણ વગેરે થવાનો ભય રહ્યા પદ્ધતિની અંદર, કારણ કે કંપનીનો માલિક છે એ સરકાર તને પૂછતી નથી કે તમે કેટલો પગાર આપો છો, કેટલા રૂપિયાનું શું કરો છો, કાંઈ સરકારને લેવા દેવા જ નથી. એટલે શું થશે? પબ્લિકનું શોષણ થશે. ફરીથી આપણે ખામી જોઈએ, કેન્દ્રમાં નફો હોવાથી મોજ શોખની વસ્તુ વધારે ઉત્પાદનમાં આવે અને જરૂરિયાતની વસ્તુ ઘટે. બીજું, કુદરતી ઉત્પાદન કુદરતી સંપત્તિનો વ્યય થાય. ત્રીજું, ગ્રાહકોનું શોષણ થાય. ચોથું, આવકની અસમાનતામાં વધારો થાય છે. એનાથી આગળ છે ઇજારાશાહી, આર્થિક અસ્થિરતા અને મજૂરોનું શોષણ થઈ શકે છે, બરાબર. તો દીકરાઓ ફટાફટ તમે આનો મસ્ત સ્ક્રીનશોટ લઈ લ્યો, બરાબર, જેથી કરીને બોર્ડની અંદર આવે બે બે માર્કમાં પૂછાય તો આપણે રોકડા બે બે માર્ક આવી જાય અને સરસ એવા આપણે બોર્ડની અંદર એંસી માંથી એંસી માર્ક લેવા હોય તો આ ચેપ્ટરના તમે લઈ શકો છો. ફટાફટ આનો સ્ક્રીનશોટ લઈ લ્યો.